મિશન મિશન બાબુના
Babu na bhajiya,
ખોટું બીજી જગ્યાએ આ પાડી દે.
મિશન Babu na ભજીયા.
નહીં બનાવતી, આ તો ખાલી બાબુ થોડાક જ બનાવે.
ભજીયા કઢી. વીડિયો ચાલુ થાય એટલે મૌન વ્રત.
બધી બાજુના ટેન્શન હોય.
કેવી રીતે ટેન્શન એટલે શું થઈ થવાનું?
કેવું ટેન્શન હોય?
તારા હાથથી રોકે જવાનું?
બોલો,
શું કંઈ બીજું તું કંઈક ભવિષ્યવાણી હશે એ તું બોલીશ એટલે પાછી પડી જવાની? ચિંતા કરે એટલે પાછું આવી જવાનું?
કઈ એવું થવાનું? હા, તમને કહેજો.
હે, तब तक बिस्तरा लेंगे नहीं, वो है पर ये फटेगा नहीं तब तक इसको छोड़ेंगे नहीं।
હમ હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં તમારા બધા મિત્રોનો જય સોમનાથ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે સાત અને અહીંયા આપણે ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો પ્રતિક તો બેસી ગયો છે ને અહીંયા. Good morning.
Good morning, જય સોમનાથ.
હમ ગુડ મોર્નિંગ. ઓકે, તો ચાલો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ.
ચા નાસ્તો ફટાફટ કરી લઈએ. હવે આજ તો વેકેશનના થોડા દાડા બચ્યા છે એટલે થોડાક દિવસ જુઓ હવે અહીં કેવા અમુ જઈને રહે છે, કારણ કે અંદર જેલ મેં થોડે દિન ગુજારના.
હમ
કેવું લાગે છે અત્યારે?
સારું.
સારું લાગે? અને અત્યારે તમે ચા પાણી નાસ્તો કરીને શું કરવા જતા હતા ઘરે?
રમા.
હા હા, તો હવે દડતીમાં લઈ લીધો હે? હે, અને એક એક ખુશ ખબર હે કે બે અઢી મહિનાથી દાંત નતો આવતો, એક દાંત આવી ગયેલો હે. તમને બતાવીએ, ખોલો દાંત તોડો તો એક દાંતને જો થોડી શરૂઆત થઈ ગઈ છે. આકાર જો જો મિત્રો, આ એક દાંત આવી ગયો છે, બરાબર. હવે બીજો દાંત આવશે પછી. નહીં, બ્લોગમાં એન્ડ સુધી અમારા હોમ મિનિસ્ટરનું થોડું બતાવી દઈએ, કારણ કે એ હે ને જો તો આજના આજના સબ્જેક્ટમાં તો લોટ બોટ વધારે બંધ થઈ ગયો હે અને ચાલુ હોય દૂધ બૂધ તો બની ગયું હે. તો હવે ડેલી દૂધ જ પીવડાવવાનું કે હે ભાઈ બીજા બધાને?
તમે એક પીવો ને દૂધ. આમ બપોરે બનાવશું, ઘરે હતા નહીં.
બરાબર
એ ખાલી સવારમાં દૂધ પીવાનું, બપોરે ચા પીવાનું, એટલે બધું એ જ સારું.
એવું.
હો, એ
સવારમાં દૂધ પીધું હોય તો સારું લાગે અને ચા બંધ કરો તો અતિશય સારું લાગે એમ.
બપોરે
ચા કઈ સારી વસ્તુ નહીં.
બપોરે નાસ્તા જોઈએ. અત્યારે જગન કરો.
હા, નક એટલે આ આ નાના હતા સુધી એમને જગન ના થાય, એ મોટા થાય પછી જગન કરવાનું. તારે એવું વિચારું કે માર જેવડા થાય પછી જગન કરે?
હો, હા.
હે, વાતચીત કરે લ્યો. તો ચલો મિત્રો, જય સોમનાથ સાથે હવે તડાતોડીકી વાત ચાલુ થઈ ગઈ છે, કારણ કે હવે હોમ મિનિસ્ટર અમારા સપોર્ટ કરશે નહીં અને અવરે અવરા ડિસિઝન લેશે. થોડા દિવસો પહેલા આપણે કેવું નક્કી કર્યું હતું ચિંતન, કે દૂધ પીવાનું ને ખાલી દૂધ પીવાથી આડઅસર કઈ થાય ખરી, તકલીફ થાય ખરી?
હા હા.
ના થાય. સાન દૂધ જ પીવડાવો એમ કે.
હમ
તને શું પસંદ હે?
ચા પસંદ ના કે દૂધ કે નકરું?
દૂધ.
દૂધ. તને દૂધ. તો બોલો, તોય ચા પીવું?
તા દૂધ.
અલે આવરો પાટા હતો ઘડી વળી આવું ના ચાલો હો. બપોરે ચા અને સવારે દૂધ, બરોબર ને? રેડી? તો ચલો મિત્રો, અહીં તો ડિસિઝન લેવાઈ ગયું હે, હવે થાય ખરું, અમારું હોમ મિનિસ્ટર ડિસિઝન લે ખરા, બરોબર ને? તો ચલો આપણું રેડી છે, ફટાફટ ચા નાસ્તો કરીને ઉપડીએ ઓફિસ. રેડી?
રેડી.
ઘરેથી વિડીયો કોલ આવેલો છે ચિંતન ને પ્રતિકને.
મારો હતો
શું કે
આ ડોશી કે મને કે આમ આમ કર, મને આમ આમ કર, હું નથી જવાનો કે એ તો ત્યાં ફોલાયો ને હું એ ફોલાયો તાણ વળી આયો.
હે પૂછ સરખું પૂછી શું કે હે? હા તો કે
એ તો હવે શાંતિથી રમશે. નહીં એ લીધું અત્યારમાં તો. આ
ઇમોશનલ હો ગયા હે બંદા. પૂછ તો ખરો બાર.
એટલે હવે એટલે હવે ચિંતા નહીં રહ્યો, ચિંતા નહીં.
ચિંતન ચિંતન રોવા.
બે બે નું ઉતારો, બે નું આમાં ઉતારો બાર બેન.
અલ્યા
ચાલો
જો આમ જો આય
હાલી
અલ્યા રોયા જો.
ઈ એને રોવા નહીં આવે ને પ્રતિક નો રોવા ના આવે.
પછી કેવું કરતો હતો માતી હતી તો આમ કરતો હતો, આમ આમ કરે.
હા જો મિત્રો, ગામડેથી આયા છે અને વિડીયો કોલ આવ્યો સવાર સવારમાં અને રોવાનું આવા ચિંતન અને અમારા મમ્મીને અને આ પ્રતિકને તો પ્રતિકને તો કશું આવતું
ગા
ના, એને આવે હે એ
આવે આવે આવતું જ હશે થોડું થોડું આવે, થોડુંક થોડુંક.
છીએ. બીજું
હો
કંદરતા નહીં, તડકાના રમજો બેટા બે ભાઈ.
તડ
હો એ તો વાંધો નહીં.
આ
તડકા ના રમજે એમ કે.
આ લાલ દડો.
આમ ક્યાં મસી જો
લ્યો ચિંતન ના હાલો ઘડીક વાત
લે લે વાત કે તો કેવું થાય, રોવા હક નહીં રોતો તું એ તો જોઈ લે. ચિંતા ના હાલે ઘડીક, તું મૂકી દે ફોન.
જતો રહ્યો.
અરે લે ના
ચિંતા ના હાલે લ્યો એ લે લે. જેટલું મમ્મીને ભારે જેટલું દુઃખ નહીં થતું ને એટલું બાને ભારે દુઃખ થાય.
લે રો.
બોલો શું કરવાનું હે?
હા, બારે બારે દુઃખ
હા આમ જોઈ લો તમે ચહેરાનું નૂર જોઈ લો. આ બધું થોડું દેખાય એટલે આપણે ઓડિયન્સને ખબર પડે.
ભાવ ભાવ
તો આ હતા ને અત્યારે હવે આ એકવીસમી સદીની માયોમાં કશું નહીં. એ દૂધ પીવરાવાનું કે તને શા પીવરાવા?
મારી માયા એવી હે, છોકરાને મારતી હતી પૂછો.
હા ગળદે ને ગળદે ટો પસોડ્યા પડતો વાત સાચી હે.
એટલે ચા જતો રે બે આવો આવો.
આવો લે જજ્યા એમને બોલો, આમે આંખ્યું મળે શકતા નહીં કારણ કે એટલું દુઃખ ભરે જાય, આમ ઉભરો આવી જાય તે શેટા શેટા ના. હા હા
કીધું ગૌતમ ભાઈ છોકરા, મહેશભાઈ છોકરા પણ કોઈને દુઃખ જ નહીં થતું એમ રહે એટલા દાડા. સાચી વાત, પણ કોઈ મારા છોકરા તો અહીં છોડીને આવે એટલે તો રોવાનું જ પેલું થાય એમ.
આપો.
મેં વાત કરી ને અમે તો તાર આ રમબી જ છે ભાઈ.
કે કે શાંતિથી અમને કોઈ ટેન્શન નહીં હોય.
શાંતિ રહેજો બસ.
એ હા, એ
એ
એ હા, હાલો.
ઓકે મિત્રો, ચલો તો સો સવાર સવારમાં તો આ આ માલ્યું આપણું વાતાવરણ.
આમાં આવજો કદી, આવજો કદી બાના.
મળીએ ફરીથી સાંજે, બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. તો સવાર સવારમાં વિડીયો કોલનું એક લાગણી ભર્યું માહોલ સાથે મળીએ સાંજે મિત્રો.
એ હારો હાલો.
જય સોમનાથ,
જય માતા.
જય માતાજી. કરીએ કાલ માટે. ચલો મિત્રો, તો જુઓ ત્રણે ત્રણ જણા અમે પ્લાન કરીને આવેલા છીએ અને અમારો હોમ મિનિસ્ટર શું કહે છે? Hello home minister.
Hello mister.
તો જો મિત્રો, આજે શું જમવામાં છે? ભાઈ ભાઈ જોઈ લો, એમ કહે છે કે તમે હાથે જ જોઈ લો.
અલ્યા ઢોરસો ચણા લોટ લે બાબુ.
મમ્મી, આ
જો હેરાન ના કરશો તમે, હેરાન કરશો ને જો એટલે તમે બ્લોગમાં અત્યાર સુધી ચમ બોલતી હતી, હવે ના કે તમે તકલીફ પડી જશે.
ચણાનો લોટ અમે જોયેલા બ્લોગ.
તો પછી બાબુ ખબર હે ને?
કેમ મસ્ત પવન.
તો જો હોમ મિનિસ્ટર અમારા આજે રસોઈમાં લાગી જશે.
ઓલા બે ચાર ભજીયા બનાવો કે ખાઈ લે ખાવાનું.
હો ભજીયા ભજીયા
નથી બનાવવા, નહીં બનાવવા,
ચમ સેદુ મેં બપોરે સવારે જ ખાધા,
ભજીયા ભજીયા ભજીયા.
નહીં ખાવા.
આનું લે બનાવ બે ત્રણ ખાલી.
બે ત્રણ જ
હા, તો અમે થોડા જોઈ રહી.
ના દસ
બનાવ હોય તો બબે હાથે, બધા હાથે બબે બનાવવા પડે.
હા લે, કે અમે થોડા જોઈ રહી.
એને કઈ ખાવાનું નહીં એટલે.
હા આમાં હા એને ચમ ખાવાની ભૂખ્યો બધું ખાય ને ચમ અત્યારે તરબૂચ ના ખાધું તે.
હા, અંદર
વાહ ભાઈ વાહ, પવન આ રહા હે, ક્યાં ક્યાં મસ્ત પવન આયા હે.
હા હા, ટાટો પવન.
બાકી
ગરમી કેટલી થાય,
આવો પવન આવતો હોય ને ઘમ ઘમાઈને તો આપણે મસ્ત.
પંખો જ નહીં કરવાનો.
અને એક ખાસ વાત હે, જો ચિંતન ગામડેથી આવ્યો પણ એનો કલર બહુ એટલો બધો બદલાણો નહીં. અને અમારો બાબુ તમે જુઓ, અમે આ આ સ્ક્રીન ઉપર એકનો પહેલાંનો ફોટો મૂકશું તો તમને ખબર પડી જશે, બરોબર ને?
જો લો અમાર બાબુ, જો જો આ બાબુ છે,
અને આ બાબુ જુઓ, આ બાજુ આ બાજુ આ ઘરે આમ આમ કરો બાબુ,
જો આ બાબુ, જો આ બાબુ,
આમ જો
આ દલનું પાણી હતું જ નહીં.
આમ જો.
જો આ બાબુ, જો આ અમાર બાબુ,
હા બોર્ડ ને બોર્ડ બધું કારું પડી ગયું.
અમાર બાબુ,
હા અને અમારા બાબુને દાંતે આવી ગયો.
આ દલનું પાણી શું
જો બાબુ, હા કે બાબુ,
અમાર બાબુ દાંત. આ જો અમાર બાબુ,
અમારો બાબુ અને આમાં ઢગો
અમાર બાબુ કાળા કલરનું બાબુ.
બાબુ અને આ બાબુ માં.
બાબુ અલી
એ સીતા બે બહુ તોફાન ના હોય.
તો જો મિત્રો, બાબુ માટે ભજીયા બનાવવાનું ચાલુ હોય તો આજનું ટાઇટલ આપણું રહેશે Babu na bhajiya.
પેલા દવાખાને
વાહ ભાઈ વાહ,
સોરી
Babu na bhajiya બનાવે તાણા બાબુ ખુશ થઈને તો બાર આંટો મારીને આવી ગયો. અહીંયા જેવો પવન આવે બ્લોગમાં આપણે કહીએ ને પણ એ રીતનો આમ અલગ જ હવે એમને ડૂમો ભરાઈ ગયો.
ઠંડો પવન આવો થામ.
ખાલી એક જયદીપ જુઓ ને એક ભોલો આનંદ જુઓ ને એક તરુણ જુઓ, એ ત્રણ જણાને દેખાડ દેખાડ શું કરવાના હોય વિડીયો.
હું તને જણાવ આ
તો ભાઈ જોતા નહીં
હાલો પકડી વાળા ભાઈએ કે
તો જોતો આપણે કે નામના ઓછી નહીં. બે જો બે જણા બ્લોગ બે બે ત્રણ જણા આવ્યા હતા, કોમેન્ટ આવી હતી કે તમે ચિયા ગામના હો, કે તમે ક્યાંથી છો?
એવા બે ચાર જણા
તો મેં કીધું અમારા બ્લોગમાં અમે સ્પેશિયલી એકવાર તમને જણાવશું અને નકર આગળના બ્લોગમાં તમે જોઈ લેજો અમે ક્યાં નહીં.
આ તીખો હો મરચા
કઢી કરીને જો કઢી બનાવતા આવડતા મમ્મીને.
એને પેલો
પેલા કઢી બનાવતા નતું આવડતું નહીં, જાણે શીખી બાય શીખડાય કઢી બનાવતા.
બાય શીખડાય.
અને બાને કોને શીખવાડે?
બાય હા લા ખોટું બોલા,
શીખવાડી, હું મોબાઈલમાં જોઈને શીખી આવું. આ કઢી તો બનાવતી જ નથી.
પણ
બા
આ આ
કઢી બાય નહીં શીખડાય સાચું કે
મોબાઈલમાં જોઈને શીખી.
પપ્પા,
હું કઢી બનાવતી જ નથી.
બાને કોને શીખડાય?
બાને કોને ઘટે શીખવાડે?
બા ને એમના બાએ શીખડાય. ત્યાં તો બધા જેવું હતું, નાના નાની છોડી હોય ને ત્યાંથી રાંધવાનું શીખી જતા હતા. આમ નાના નાના હોય ને ઓલી શું કહેવાય આપણે
પીએમસી
અને એમના બાને
ના એ પછી બધા વારસાગત જ શીખતા હોય.
એમને
તને કોને બોલતા શીખડાયું? તો પછી અહીંયાથી અહીંયા શીખ્યા એ જ હોય બધું લાંબુ લાંબુ.
પાછળ પાછળ બધા એકબીજાને જોવે.
હા, તો કઈ કોઈ અલગ માણસો કોઈ ના શીખડાવા.
આ ચાલો ફટાફટ અગરબત્તી કરી લ્યો,
અને હજી છેલ્લો વાળો.
પકડા લે તું બનાય ઉતાર.
હા ગાઈસ,
અગરબત્તી કરી દે.
ઠીક છે મિત્રો, તો હવે જો હું ફટાફટ હવે અગરબત્તી કરીને આવી જાઉં, પછી આપણે કરીએ ભજીયાની ધમાલ હોય.
હા પપ્પા, મને ચાપા આલો ને હું બીજી બકેટ લઈ લો.
હાલો ભજન કરવી.
સાપા હદ ને બાકસ થાય ને
આ શું હાવે? દીવા.
હાથી આવી ગયા નવા.
આ થઈ ગયા છો.
તો
આલો ને બાપા.
અલ્યા પણ આમાં ભજીયા લેવાની હોય, ખાલી થાય તો લેવાની હોય,
ભાઈ ભાઈ ભાઈ,
ના,
એ તો ઘરે જ મળે, આ ના મળે.
આ ના મળે ને એવી રીતે.
એને તો બાપા અડધી આટલી વાર તો આમ દે.
તે બાપાને તો રોજ બીડીઓ હરગાવાની એટલે અડધી કરી નાખે.
અડધી કરીને બીજામાં નાખી દે. હા,
આપણે સર નહીં ભાઈ ચાહી દે.
કાકા આયા.
ગૌતમ કાકા આવી ગયા છે, જોઈ શકો છો. હા, ગૌતમ કાકા આવી ગયા છે.
હે
કઈ વાતાવરણ ઠંડુ નહીં, ગરમ ગરમ
બસ, તને ઠંડુ લાગ્યું ગરમ લાગ્યું વાતાવરણ? આજ ગરમી હતી કે ઠંડી?
ગરમી.
એ એટલી બધી નથી.
ગરમી. આજે આજ તો તેતાલીસ ડિગ્રી તાપમાન હતું.
હમ આજે એટલું બધું.
ઠીક છે, ચલો આપણા let's go આપણા મિશન ઉપર.
ચલો
ચલો મિત્રો, તો આજનું આપણું મિશન જોઈએ.
મિશન પાર પાર નામ રખ દેતે
મિશન ભજીયા, Babu na bhajiya.
ના, મિશન પાર
બોલો ભજીયા હે.
મિશન મિશન બાબુના
બાબુના ભજીયા.
તો ખોટું બીજી જગ્યાએ આ પડી બે.
અરે
એટલે નહીં
મિશન બાબુના ભજીયા,
ભજીયા ભજીયા કઢી,
બનાવતી, આ તો ખાલી બાબુ બોલે થોડાક જ બનાવ. બાબુ બોલે થોડાક પતાઈ દઈએ.
બાબુના ભજીયા ખાવાના આપણે.
બાબુના ભજીયા હો, આપણા નહીં.
એ બાબુના ભજીયા
થોડાક તો એક બટાકાના જ બનાવવાના.
હા હા,
હવે આપણે બાબુ જ કહેવાનું, બાબુના ભજીયા.
બાબુના ભજીયા ભાઈ.
હા, આપણા નહીં.
ચલો ફિર ટેસ્ટી ટેસ્ટી બાબુના ભજીયા ખાવા.
હાલો
હાલો મિત્રો, તો કોમેન્ટ કરજો બાબુના ભજીયા કેવા, છેલ્લે તમને બતાવીએ અમે, બરોબર? તો પેલા બાબુના બાપાનો રોટલો બને.
અને ચોથારું
બાબુના બાપાનો રોટલો ને કઢી.
રોટલો ટીકો
બોલો, આવો તાવડી બાવડી મેકાઈ જઈ હે. અને જો આજ તો બોલવાનું બંધ કર્યું નહીં,
મોંઘ
મૌન વ્રત. આ મોદી ઘોડે મૌન વ્રત લીધું.
હમ
મોદીએ છે એવું મૌન વ્રત લીધું બે દિવસનું, એટલે તમે આયા એટલે તરત જ મૌન વ્રત. એટલે હવે વિડીયોમાં ઓછું બોલે.
હમ વિડીયો ચાલુ થાય એટલે મૌન વ્રત.
મારે બધા બાજુનું ટેન્શન હોય, તમારે એકનું મારે
હે,
વિડીયો ચાલુ થાય એટલે મૌન વ્રત.
બધી બાજુનું ટેન્શન હોય.
કેવી રીતે ટેન્શન? એટલે શું થઈ થવાનું તારા હાથથી રોકાઈ જવાનું?
કેવું ટેન્શન હોય? બોલો,
શું કંઈ બીજું તું કંઈક ભવિષ્યવાણી હશે એ તું બોલીશ એટલે પાછી પડી જવાની? ચિંતા કરે એટલે પાછું આવી જવાનું?
કઈ એવું થવાનું? હા, તમને કહેજો.
હે, થયું રેડી? હે,
આજે થઈ જાય છે બસ.
અલ્યા પણ જબરી કરી.
અલ્યા પણ મને એ
તો હાલો અત્યારે ખબર લેતા.
ખબર શું લેવાની હવે, પણ એમ કે પછી આમનું મન ટેન્શન આવી ગયું.
તો ભાઈ ટેન્શન તો ખરું જ નહીં, નહીં આખી દુનિયા ટેન્શન હોય, બધાને ટેન્શન હોય, હગાવાલા જેટલા હોય એટલે.
તમારે કે કોઈ ઘરે રહ્યું નતું, બધું વર્ષો માણ આવી ગયું હતું કે
માણસ ગમે એવો હોય પણ કુંવાસીને લીધે તો ભાઈ બધાને દયા આવક ના આવે.
જીવીનું નહીં બળદ.
એટલે પણ કુંવાસીને લીધે દયા ના આવે.
હમ
હવે તો હવે જાણે હાજા તાજા હોય તાણે કોઈનું માને નહીં, પણ આમાં આવી વસ્તુમાં માનશે તો ખરા જ ને પછી.
પેલું બટાકાની કાતરી લાવો, હલો મારે રોટલી બનાવવાની છું.
બરોબર, બધું મારે જ કરવાનું.
નહીં શું કર્યું તમે? ઢગલા છે ને મારા કામના, એમ કહું છું કામના ઢગલા માર્યા તમે.
હાલો હાલો હવે
મારે બધું કરવાનું. લે લે, આમે કેવું કહેવાનું હે? લે પણ કે મારે જ કરવાનું, જાણે શાક રોટલા ને બધું એમને જ કરીને મૂક્યું હોય. હું પાંચ વાગ્યાની ઉઠી તારની કરું. મેં તો કોઈ એવું ના કીધું મારે જ કરવાનું એમ.
શું થયું? શું થયું?
એ કરશી બધું.
જામુ
આ અવાજ સાંભળીને શું થયું?
લે
જામુ. આ તો તને કીધું બધું મારે જ કરવાનું, ત્યાં તો ઉપડ્યું.
શું થયું?
પકાના ભજીયા ઉપડ્યા ભાઈ.
એ Babu na bhajiya.
હા ઘડી છે.
એટલે બાબુના ભજીયા. વરસાદ આવ્યો?
કઈ બેટા
બાબુના ભજીયા.
બીજી તારીખે કે પણ હવે વરસાદ આવી જાય સારું.
અમે તો અવાજ સાંભળીને આયા, પણ શું થયું?
વરસાદ આવે તો અમુકનો, હા વરસાદ આવે ને તો અમુકનો અત્યારે ઉકરાટો થાય.
અમે તો અવાજ સાંભળીને. હા,
અત્યારે ના આવે સારું.
ગરમી તો બધી.
કમ્પ્લેટ ચોમાસામાં વરસાદ આવે એક ધારો એ સારું.
મેં આ બળપનું પેલું કર્યું જો.
શું કર્યું? પેલું ચાલુ કર્યું તું
આ આ જામ તો બધો જામી ના
એટલે ઘસ્યું નતું ને કઈ? આ દબાઈ રાખવાનું હોય ખાલી ભાઈ, એટલે પાણી નીકળી જાય બધું.
ક્યુ
નકર જોઈજે બધું તૂટી જશે.
કે દબાવવાનું?
એ બટન દબાઈ રાખવાનું.
ક્યાં
એ રહ્યું ને દબાયેલું જ છે, રવા દે.
દબાઈ રો દે. ઈ બળપ બહુ થઈ ગયું ને તે થોડું થઈ જાય ને પેલું એટલે
હમ
પાણી પીવું ખબર.
શકો છો, પતરી પાડવામાં આવી ગઈ છે અને અહીંયા મમ્મીએ મેંદો તૈયાર કરી દીધો છે, બરાબર?
બરોબર.
હા ને?
હવ
હા ભાઈ.
રેડી. ચાલો બીજું બટેકું લાવો.
બીજું બટેકું
જોવું પડશે હવે.
ડુંગળી કાપવાની.
ઠીક છે મિત્રો.
મારા હોમ મિનિસ્ટર હવે ભજીયા ઉપર તડાપ મારી રહ્યા છે, બનાવવા માટે મને ફોર્સ કરે છે. તો પતરી આટલી પાડી દીધી આપણે. હવે આગળ શું પ્રોસેસ છે તમે વીડિયો બનાવી લેજો, સંપૂર્ણ માહિતી તમને જણાવવામાં આવશે. કઢી તો જો કે આપણી ઓલરેડી થઈ જ જઈ છે, બરોબર? અને હવે કઢી સાથે આ જો ભજીયા, આ બટેકું પતરી અને આમ કરી આમ સોલ નાખવાનું.
હા, હળવે હળવે કરવાનું.
ચાટો આવું પેલો.
પતરીના સાહેબ ફર્સ્ટ ક્લાસ હવે આપણે મૂકવા માંડ્યું એટલે ઘડીકમાં ભજીયા તરી જાય.
હમ
હોમ મિનિસ્ટર અમારા જો ઝારો લઈને બેસી ગયા હે અને અમને આ વરગાડી દીધા.
એ બાજુ
તમને હરખા ચડ જીયડો નહીં દેતા એટલે બહાર નાખો ના કાચું
એ આમાં હમણાં બોલવાનું ચાલુ થઈ જશે.
વાત સાચી, વાત સાચી.
ના તો ને હમણાં બોલવા મળશે.
કાચા રાખો.
એ લે,
ડુંગળીને નાખી દો અંદર એટલે
પાણી થોડું નાખવું પડ્યું કામ.
એ લોટામાં જો માફે નાખજો.
આ હે દુકાન વાળા આવે ત્યાં બનાવવાનું પાણી નાખીને.
પેલા આગળથી ભજીયા સારા છે ને, મોટા મોટા હોય ને.
હા, બહુ મોટા હતા,
જો તો થાય હે કે પતરી ઓછી પાતળી થઈ ગઈ. પૂરી ગોળે તર્યા તો.
હારા લાગે પૂરી ઘોડા.
હમ
આ હારા લાગે પૂરી જેવા.
પછી
બસ બસ, ઘોડાના ભજીયા તૈયાર થાય.
બાબુડાના ભજીયા જુઓ, હવે ડુંગળી વાળા આયા છે.
ડુંગળી વાળા ભજીયા છે અને આ જો બીજા ભજીયા તૈયાર થઈ ગયા છે બરેલા ને એવા થોડાક. તો જો અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. હા, કાજા જોવા દો. તો આ છે ભજીયા,
બાબુના બરેલા ભજીયા.
બાબુના બરેલા ભજીયા બની ગયા છે.
વાત
આ જુઓ, અલગ જ ટાઈપનું ભજીયું, અલગ જ ટાઈપનું ભજીયું છે, ગોળ ગોળ.
હવે જાઓ
આજુબાજુ કઈ આમ જુઓ પપ્પા, ભજીયું અલગ ટાઈપનું.
હો.
હવે ડુંગળી.
તો ચલો ખાવા.
ચલો મિત્રો, તો Babu na bhajiya થઈ ગયા અમારા રે. બાબુ લેતા ભજીયા હાલ આપડા.
અરે લે, આ જુઓ.
આંગળા બળી ગયા.
બાબુ હારે ફોટો પાડ લે બાબુ ને માનો.
હાલો પપ્પા, ફોટો પડી લ્યો.
મિત્રો જોવો તો આપણા અહીંયા આઠ ને દસ થઈ ગયા છે ને બે ગયા છે બધા જમવા માટે.
બાફ્યું નહીં કે કાકા છે રોગા તો
જમવા માટે બે ગયા છે ને અમારા જગાના ભજીયા બની ગયા છે કમ્પ્લીટ. તો અહીંયા ટેસ્ટિંગ માટે ઘડીક ઊભા હતા, બાકી ગૌતમભાઈ જવાનું બીજે જમવા. તો કઢી, ભજીયા અને બાજરીનો રોટલો અને ખીચડી. બરોબર મિત્રો, તો આવો કંઈક હતો આજે આપણો દિવસ, ખૂબ સારો રહ્યો.
પણ નતા ખાવા.
અને હવે જો જમવા બેસીએ છે. કેવો લાગ્યો બ્લોગ જરૂરથી બનાવજો, વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો તો ભૂલતા જ નહીં.
ભૂલતા જાઓ લે. અરે બે જાઓ ને.
तो गाइस देखो, मैं और प्रतीक आए तो प्रतीक को तो कुछ लेना ही होता है, तो दोनों ने ले लिया है कुल्फी और सीधा सीधा चलो, ताकि क्या है ना मजा आए फटाफट। तो आ गए हमारा कुल्फी, आगे चल सीधा गाड़ी है, बराबर ना? भाई भाई એક ફોટો. મજા આયા? ચાલવાનું વસૂલ થઈ ગયું ને?
હમ.
ચાલો
ફટાફટ એમ બંધ.
ચલો હાલો જોઈ લો ગાઈસ. તો આમાં જગો જો પંખા મૂક્યો હો અને પંખાની ફૂલ હવા લે હે. કાલ શું દીધું? કાલ શું દીધું? પંખા નતો તે શું થતું હતું?
ગરમી.
<laughs> આજે આખો પંખો આગો લઈ લેવાનો.
હમ.
જો આ બાજુ અમારે બે બીજા, એક અમારો હોમ મિનિસ્ટર અને બીજા આમાં ચાલુ જ રાખવાનો, બરોબર રાખવાનો.
આજ તો પંખો ચાલુ જ રાખવાનો, રાતે ઊંઘ ઉડી જાય. કેટલી ગરમી.
હા
પવન ચડે તો બંધ.
ના, નહીં કરવાનું.
ઊંઘમાં ઊભી થઈને બંધ કરશે.
લોક
સાચી વાત કે ખોટું જગા?
હાચ્યા.
લોક મારી ચાલુ નહીં કરતો.
ઠીક છે મિત્રો, તો આજનો વીડિયો આપણે હવે બહુ લાંબો થઈ ગયો છે. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.
ના ભૂલતા.
મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ,
જય માતાજી,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
બાય.
ગરીબી
ये गरीबी होती है, छह दो छह, जब तक ये पूरा फटेगा नहीं तब तक हमको इसको छोड़ेंगे नहीं।
સહી બાત હે.
<laughs> बरोबर ना?
એ લાઈટ મૂકી એ બધાને જાણી કે આ લાઈટ.